આજે આપણે બનાવશું આલુ પુલાવ. એના માટે ડુંગળી, બટેટા, ચટણી લસણની, બટેટા, ટમેટાં, કોથમરી, લીલા મરચાં, 1 કલાકથી પલાળેલી ચણાની દાળ ને મસૂર અને લવિંગ, બાદિયાને તીખાને તેજપત્તા અને ડુંગળી. તો આજે આપણે બનાવશું આલુ પુલાવ. તો એના માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું, તેલ નાખશું, તેલ ગરમ થવા દેવાનું છે. એમાં જીરું નાખવાનું છે, એકલું જીરું લાલ થવા દેવાનું છે. હિંગ નાખવાની છે, ડુંગળી નાખવાની છે. ડુંગળી લાલ થવા દેવાની છે. આપ જોઈ શકો છો, સેજ લાલ ડુંગળી થાય ને તો એનો ટેસ્ટ બહુ સારો લાગશે. હલાવતા રહેવાનું છે તો એક હરખી ડુંગળી પાકી જાય. હલાવતા રહેવાનું છે થોડી થોડી વાર. હવે આપણે એમાં બટેટા નાખવાના છે અને એ તળાવવા દેવાના છે થોડી વાર માટે ડુંગળી ભેગા. એનો ટેસ્ટ બહુ સારો લાગે. આપણે ગરમ મસાલા, લવિંગ, બાદિયા, તીખા, તેજપત્તા એ બધું તેલમાં જ નાખી દેવાનું છે. હારે હળદર નાખવાની છે તો એનો કલર સારો બેસી જાય તેલમાં. પહેલાં હળદર નાખશું ને તો. આદુ, કોથમરી, લીલા મરચાં, લસણની ચટણી છે એ થોડુંક પાણી નાખીને નાખી છે, દાજે નહીં એના માટે. ધાણા જીરું નાખ્યું છે. ટમેટાં, લીલા મરચાં, કોથમરી નાખવાની છે. મિક્સ કરી દેવાનું છે એકદમ. હવે મીઠું નાખવાનું છે. આ મસૂરને ચણાની દાળ 1 કલાકથી પલાળીને રાખેલા છે. ચણાની દાળને મસૂરના હિસાબે એનો ટેસ્ટ બહુ સરસ લાગશે. હવે આપણે પાણી નાખવાનું છે, ઉકળવા દેવાનું છે થોડી વાર માટે. ગરમ મસાલો નાખશું. પાણી ઉકળી ગયું છે તો આપણે 3 પાણીથી ધોઈને ચોખા રાખ્યા છે એ નાખી દઈશું.
પહેલાં અમે એકદમ આવી રીતે ચમચાથી હલાવી અને તળિયે ભાત ન બેસી જાય એમ ધ્યાન રાખવાનું છે. પછી 3 સીટી વાગવા મૂકી દેવાનું છે. 3 સીટી વાગી ગઈ છે અને 15 મિનિટથી કુકર નીચે રાખેલું છે. તમે જોઈ શકો છો, આલુ પુલાવ તૈયાર છે. એકદમ ટેસ્ટી અને બહુ સરસ લાગશે ચણાની દાળ, મસૂર, આલુથી. અને તમે જોઈ શકો છો. તો આપ જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી અને બહુ સરસ પુલાવ.